નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના આછવણી ગામના પ્રગતિશીલ ખેડૂત મહેશભાઈ ગુલાબભાઈ પટેલ છેલ્લા 8 વર્ષથી પોતાની 14 વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી કરે છે. તેઓ આધુનિક યુગમાં પરંપરાગત ખેતીની સાથે સાથે મોબાઈલનો સદુપયોગ પણ કરી જાણે છે. પ્રાકૃતિક ખેતી વિષયને લગતા દેશ અને દુનિયાના ખેડૂતોના વિડીયો જોતા અને તેમાંથી જે યોગ્ય લાગે તે પોતે પ્રયોગ કરી અપનાવતા હતા. તેમણે એક વિડીયો જોયો હતો ઓર્ગેનિક હ્યુમિડિટી વિશેનો, જે પોતાની પ્રાકૃતિક ખેતીના વિષય સાથે સંલગ્ન લાગતો હતો અને તે વિડીયોના કારણે પ્રાકૃતિક ખેતીમાં નવા અખતરા રૂપે ઓર્ગેનિક હ્યુમિડનો ઉપયોગ કરતા થયા. આજે છેલ્લા એક વર્ષથી પ્રાકૃતિક ખેતીની સાથે ઓર્ગેનિક હ્યુમિડ બનાવી પોતાના ખેતરમાં સફળતાપૂર્વક ઉપયોગ કરી રહ્યા છે. મહેશભાઈએ વર્ષ 2016માં પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી હતી. તેમણે નવસારી જિલ્લા આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રગતિશીલ ખેડૂત તરીકે હરિયાણા ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના ફાર્મની રૂબરૂ મુલાકાત લઈ પ્રાકૃતિક ખેતી શીખવાનો લાભ મેળવ્યો હતો. વર્ષ 2017-18માં તેઓના ફાર્મ હિયાન પ્રાકૃતિક કૃષિ ફાર્મને મોડલ ફાર્મ તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રાકૃતિક ખેતી સહિત બફાણું અને ઓર્ગેનિક હ્યુમિડ જેવી બાબતોથી પોતાની ખેતીમાં સમયાંતરે પ્રયોગો કરતા રહેવાથી આછવણી ગામ સહિત સમગ્ર નવસારી જિલ્લામાં અન્ય ખેડૂતો માટે તેઓ પ્રેરણારૂપ બન્યા છે.
મારું નામ મહેશભાઈ ગુલાબભાઈ પટેલ, ગામ આછવણી, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી. હું 8 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. અત્યારે મારી પાસે 14 વીઘા જમીન છે. હું ટોટલી પ્રાકૃતિક રીતે ગાય આધારિત ખેતી કરું છું, પ્રાકૃતિક. એમાં મારે 4 વીઘા આંબા કલમ છે, 2 વીઘા પામ ઓઇલ છે, બાકીનું શાકભાજી કરું છું. અત્યારે પામ ઓઇલમાં મને વર્ષે દોઢેક લાખનો ચોખ્ખો નફો આવે છે, એમાં બિલકુલ ખર્ચ લાગતો નથી. બીજું કે આંબા મને 2.5-3 લાખનું થાય છે, એ બી પ્રાકૃતિકમાં જ થાય છે. શાકભાજીમાં કંટોલા બનાવું છું, રીંગણ બનાવું છું, ભીંડા એ બધું બનાવું છે. એ ટોટલી આપણો પ્રાકૃતિક પર છે. એમાં ખાસ કરીને આપણે જીવામૃત બનાવીને નીચે ડ્રીપ દ્વારા આપીએ છીએ. બીજું આપણે નિમાસ્ત્ર, જંતુનાશકમાં આપણે નિમાસ્ત્ર બનાવીએ છીએ, એ નિમાસ્ત્ર આપણે સ્પ્રે કરીએ છીએ. બીજું આપણે એક ઓર્ગેનિક હ્યુમિક બનાવીએ, જે આપણે રાંધેલા ભાતથી બનાવવામાં આવે છે. એ 2 કિલો ભાતને રાંધીને 3 દિવસ માટલું મૂકવામાં આવે છે. પછી ચોથે દિવસે એને 50 લીટર પાણીના દ્રાવણમાં ઓગાળીને પછી એને ડ્રીપમાં આપવામાં આવે છે. એ ઓર્ગેનિક હ્યુમિકથી આપણને છોડ એકદમ તંદુરસ્ત ને ગ્રીનરી આવે છે એકદમ, અને છોડના મૂળનો વિકાસ વધારે થાય. એટલે પ્રાકૃતિક ખેતીમાં ઘણો બધો ફાયદો છે અને આપણે એકદમ ખર્ચ વગરનું ખેતી કરી શકાય. અને અત્યારે આપણે એકદમ લાઈવ પાક આપણે ચાલુ છે, જે આપણો અળવીના પાતરા છે, કંટોલા છે, ભીંડા છે, પામ ઓઇલ છે.
આપણા પાસે બે ગીર ગાય છે. એનું દાણમાં બી આપણે છે ને કેમિકલ વગરનું ખોરાક એમને આપીએ છીએ. એમને ગુવાર, બાફેલા ગુવાર, ઘઉં, બાજરો, મેથી અને ગોળ એ આપણને ગાય આપશે. એટલે એ આપણે એકદમ કેમિકલ વગરનું ખોરાક ખાઈએ તો આપણને બી કેમિકલ વગરનું દૂધ મળે. બજારમાંથી આપણે દાણ જે લાવે એ કેમિકલવાળા હોય છે, એટલે આપણે એ ગાયને એ ખવડાવવાથી આપણને બી દૂધ તંદુરસ્ત મળે અને કેમિકલ વગરનું મળે. પછી ગાય આપણને, એક ગાય આપણને 10 કિલો પેશાબ આપે, 10 કિલો ગોબર આપે, એનો બી આપણે ઉપયોગ કરી શકીએ. એટલે ને જે કોઈ આપણે આજુબાજુ અમારા ખેડૂતો હોય ને જે માંગતા હોય એને આપણે ફ્રીમાં આપતા છે ગોબર અને પેશાબ. આ પ્રકૃતિ ખેતી આપણે જીવામૃત હોય ને, જીવામૃત એટલે આપણે દેશી અળસિયા, જે આપણે દેશી અળસિયા હોય ને એ 15 ફૂટ સુધી નીચે જાય છે. જ્યારે આપણે બહારથી આપણે બજારું અળસિયા લાવીએ ને એ ખાલી ગોબર ખાઈને ઉપર જ પડી રહે. ત્યારે આપણે જે દેશી જીવામૃત વાપરવાથી દેશી અળસિયા બધા ઉપર આવે, 15 ફૂટ નીચે જાય ઉપર આવે, એનાથી આપણે જમીન એકદમ નાઇટ્રોજન નીચે જાય ઉપર આવે, એનાથી ઘણો ફાયદો થાય અને આપણા દેશી અળસિયા સહેજ આપણે જળવાઈ રહે.